તો હાલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો આપણે 56 કોમેન્ટની ચેનલ ચેક કરવાની છે અને 56 કોમેન્ટ કરેલી છે, એમના રિપ્લાય આપવાના છે. પણ તમે પણ મિત્રો તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો મિત્રો કોમેન્ટ કરજો અને ખાસ તમે પાછળથી એવું પણ નહીં કહેતા કે તમે અમારી કોમેન્ટની વિડીયો નહીં બનાવો, કારણ કે તમે વિડીયો આખી જુઓ તો તમને ખબર પડશે કે તમારી કોમેન્ટનો રિપ્લાય તમને વિડીયોમાં મળી છે કે નહીં. કારણ કે તમારી કોમેન્ટ કયા નંબર ઉપર આવે એ તો મને પણ ખબર છે નહીં, કારણ કે કયા લોકોએ કઈ કોમેન્ટ કરી, મારે તો કોમેન્ટ જોવાની છે અને તમારી ચેનલ ચેક કરવાની છે. જે પણ પ્રોબ્લેમ દેખાતો હશે ને એ પણ મિત્રો આપણે ખાસ જોઈશું અને તમને જણાવીશું. પણ મિત્રો વિડીયો તમે જોશો તો જ તમને ખબર પડશે, પછી પાછળથી એવું નહીં કહેતા કે તમે અમે કોમેન્ટ કરી હતી ને તમે અમારી કોમેન્ટની ચેનલ ચેક નથી કરી અને અમને જવાબ નથી આપ્યો, તો એ ભૂલ મિત્રો તમારી છે. આજે પણ મિત્રો 56 કોમેન્ટ હું લઈને આવ્યો છું અને 56 લોકોની ચેનલ આપણે ચેક કરવાની છે અને એમની જે કોમેન્ટો છે એ પણ વાંચવાની છે અને ચેનલના નામ બોલવાના છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને યુટ્યુબના કોઈ પણ પ્રોબ્લેમ હોય મિત્રો તો ખાસ એ પણ જણાવજો. તો જે નોલેજ મારી પાસે છે યુટ્યુબની રિલેટેડ, મેં 1500થી વધુ આપણી ચેનલની અંદર વિડીયો અપલોડ કરેલા છે ઓલરેડી, બધા જ કામના ટોટલ વિડીયો. પણ ઘણા લોકોની કોમેન્ટ હતી કે અમારા કોમેન્ટના રિપ્લાય નથી મળતા, લાઈવ આવો. તો મિત્રો લાઈવ આપણે થયા હતા, પણ લાઈવની અંદર હું છે ને બધાની ચેનલ ચેક નથી કરી શકતો એમ, તો અલગથી આપણે આ વિડીયો બનાવવા માંડ્યા છે. ભલે વિડીયો આપણી ગમે તેટલી લાંબી થાય, પણ જેટલી પણ 24 કલાકની અંદર કોમેન્ટો આવેલી હશે એ કોમેન્ટ આપણે ચેક કરીશું અને એના ઉપર વિડીયો બનાવીશું ને એમની ચેનલ પણ ચેક કરીશું. માત્ર 24 કલાકની અંદર જે પણ કોમેન્ટ આવેલી હોય. પછી મિત્રો કાયમી કોમેન્ટ આવે તો હું વિડીયો અલગથી તો મિત્રો તમે પણ સમજી શકો છો કે ના બનાવી શકું, પણ જે 24 કલાકની અંદર જે પણ કોમેન્ટો આવેલી હશે એવી રીતે આપણે વિડીયો બનાવીશું. અને વિડીયોમાં હેરફેર રહેશે મિત્રો, કદાચ આ વિડીયો છે ને કાલે પણ આવી શકે છે, મતલબ પરમદી આવી શકે છે. 2 દિવસની અંદર તમારી આ કોમેન્ટની વિડીયો આવી જશે આપણી યુટ્યુબ ચેનલની એ અંદર, એ પણ નક્કી છે. તો 56 કોમેન્ટ કોની છે અને તમે પણ મિત્રો કોમેન્ટ કરજો, કારણ કે આપણે આ સિસ્ટમ છે ને દરેક નાના યુટ્યુબરને સપોર્ટ મળે, એમની ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે તો એમને હું જણાવી શકું અને દરેક યુટ્યુબર મિત્રોને ખુશ થાય. એનું કારણ છે મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર ઘણી બધી યુટ્યુબને લગતી ચેનલો છે, યુટ્યુબની દરેક માહિતી આપે છે, પણ તમને મિત્રો રિપ્લાય પણ નહીં આપે, તમારી ચેનલ પર ચેક નહીં કરે. અને આપણી એક જ એવી ચેનલ છે કે તમારી ચેનલ પણ ચેક થશે, તમારી કોમેન્ટનો રિપ્લાય પણ મળશે. પણ મિત્રો કઈ જગ્યાએ અને કયા ટાઈમે મળશે એના માટે તમારે વિડીયો ખાસ જોવી પડશે, કારણ કે કોમેન્ટ કઈ જગ્યાએ તમારી આવે એ મિત્રો મને ખબર ના હોય, પણ વિડીયો તમે જોશો તો તમને ખબર પડી જશે કે તમારી કોમેન્ટ વિડીયોમાં આવી છે, તમારી ચેનલ ચેક થઈ છે કે નહીં. અને તમારી ચેનલ હું ચેક કરું છું તમને કઈ રીતે ખબર પડશે, તો હું તમારા સબસ્ક્રાઈબ બોલું છું, તમે કેટલા વિડીયો અપલોડ કર્યા છે એ પણ બોલું છું, જેથી તમને ખબર પડે. કારણ કે હું સ્ક્રીન નથી દેખાડી શકતો, કારણ કે યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક આપણને ન આવે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. 56 કોમેન્ટ છે, એમાંથી પહેલા નંબરની કોમેન્ટ છે, તો એની અંદર કાંઈ પણ લખેલું નથી. તો ચલો ચેનલ ઉપર આપણે જઈને ચેક કરી લઈએ. તો ખાલી દિલ ટાઈપનું ચિત્ર મોકલેલા છે, બરાબર, જે ઇમેજ આવે દિલ ટાઈપના 5. તો વિનેશ ગેમિંગ 508, તો મિત્રો, તમારી ચેનલને અમે મુલાકાતમાં આવી ગયા છીએ. તો પહેલા નંબરમાં તમે છો, 268 સબસ્ક્રાઈબ છે તમારે અને 44 વિડીયો અપલોડ કર્યા છે. અને 44 વિડીયોની અંદર બધા ગેમિંગ વિડીયો છે ખાસ કરીને. તો ગેમિંગના વિડીયો તો સારા છે, પણ એક જ ગેમના તમે વિડીયો અપલોડ કરશો ને તો જ વિડીયો ચાલશે. બાકી તમે અલગ અલગ વિડીયો અપલોડ કરશો ને તો તમારે વિડીયો નહીં ચાલે. અને અમુક વખત વ્યૂઝ મિત્રો ડાઉન પડે તો હારી નહીં જવાનું, વિડીયો ચાલુ રાખવાના છે. તો આગળની કોમેન્ટ આપણે જોઈએ. મારી ચેનલ પર નથી થતી, એટલે મતલબ શું, એટલે પ્રોબ્લેમ તમારી શું છે આખી તમે જાણ નથી કરી. તો આખી જાણ કરો તો અમને પણ ખબર પડે કે તમારી ચેનલની અંદર શું પ્રોબ્લેમ છે. ચેનલનું નામ છે જય દશામાં. તો હેન્ડલ છે મહેશ ભાભોર 7947, 3600 ઉપર સબસ્ક્રાઈબ છે અને 386 વિડીયો અપલોડ કરેલા છે. અને વિડીયો છે 9 એપ્રિલ. તો ફોટા ઉપરથી તો એવું છે કે લગભગ ગીતોના છે, બરાબર? ગીતોની લગભગ ચેનલ લાગે છે, ડીજે ગીતો કે મ્યુઝિક અથવા સ્ટેટસ બનાવતા હોય. પણ તમારા પોતાના વિડીયો અપલોડ કરજો જેથી તમને પ્રોબ્લેમ ના આવે, કારણ કે આમાં તમને પ્રોબ્લેમ આવશે. માતાજીના ફોટાવાળા સ્ટેટસ ઘણા બધા છે અને તમારા પોતાના વિડીયો અપલોડ કરો જેથી તમારી આ ચેનલમાં પ્રોબ્લેમ ના આવે એમ, ખાસ કરીને, કારણ કે બીજેથી તમે ખુદ સ્ટેટસ તમે એડિટ કર્યા હશે ને તો તમને પ્રોબ્લેમ નહીં આવે. તો આગળની કોમેન્ટ છે, ચલો ચેનલને આપણે ચેક કરી લઈએ. સંજય લીંબોલા, અને ભાઈએ કોમેન્ટ કરી છે, આ ભાઈ ખોટા છે, મને કંઈ જવાબ આપતા જ નથી. તો મારો ભાઈ, તમે કેટલા લોકો મને કોમેન્ટ કરો છો? હું તો એક જ છું. મને એક એક વિડીયોની અંદર 100થી 200 200 કોમેન્ટ આવે છે. હું બધાને રિપ્લાય આપું તો હું ઘરનું કામ કઈ રીતે કરું એમ. મારી પાસે યુટ્યુબનું નોલેજ ખૂટી ખૂટીને ભર્યું છે, પણ મને ટાઈમ નથી વિડીયો બનાવવાનું એમ. તો આ અલગથી વિડીયો આપણે બનાવીએ છીએ કે જેથી મિત્રો બંને ટાઈમ મારા સચવાય. તો એવું નથી. ચલો આપણી ચેનલ, તમારી ચેનલની અંદર આપણે મુલાકાત લઈ લઈએ, શું તમે અપલોડ કર્યું છે તો જોઈ લઈએ પણ. તો સંજય લીંબોલા અને 10 જ સબસ્ક્રાઈબ છે અને 11 વિડીયો અપલોડ કરેલા છે. તો વિડીયો તો તમારા પોતાના જ છે, કોઈ વાંધો નથી, પણ વિડીયો વધારે અપલોડ કરો જેથી તમારી ચેનલ ફટાફટ ગ્રો થાય અને તમને વ્યૂઝ વધારે મળે. આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ અગત્યની માહિતી આપી ભાઈ, જય માતાજી. તો ચલો એમની ચેનલની મુલાકાત લઈ લઈએ. ગોવિંદ પંડ્યા ઓફિશિયલ અમારા ખાસ સબસ્ક્રાઈબ મિત્ર છે અને ઘણી વખત મારી ચેનલની અંદર કોમેન્ટ કરેલી હોય છે. તો ભાઈની આપણે ચેનલ ચેક કરી લઈએ કઈ ટાઈપના શું બનાવે છે ગીતો. તો 2100 સબસ્ક્રાઈબ છે, 2180 આસપાસ છે અને 29 વિડીયો અપલોડ કર્યા છે. તો ભાઈ સિંગર તરીકે ગીતો બનાવે છે, બધા ગરબા ટાઈપના ગીતો છે, ભાથીજી મહારાજના, કૃષ્ણ ભગવાનના, બધા માતાજીના ગીતો છે. તો ગીતો તમારા પોતાના જ હશે અને તમે મહેનત કરી છે તો કોઈ વાંધો નથી. અને ગીતોની અંદર વ્યૂઝ પણ સારા આવે છે. પણ એક મહિનાની અંદર તમે લગભગ એક જ ગીત મૂકો છો. એક વખત તમે ચેનલને મોનોટાઈઝ કરી લો, પૈસા ખર્ચીને 2-4 ગીતો વધારે બનાવો, પછી તમે મહિને મહિને એક મૂકશો ને તો પણ તમારે વાંધો નહીં આવે એમ.
મિત્રો, તમે પણ કોમેન્ટ કરી શકો છો. જો તમારે પણ કોમેન્ટ કરી તો કરી શકો છો, તમારી પણ નેક્સ્ટ વિડીયો 100% બનશે તમારી ચેનલની વિઝિટ કરવા માટે. તો આગળની જે કોમેન્ટ છે જય શ્રી રામ. તો ચલો ચેનલની મુલાકાત લઈ લઈએ. 7900 સબસ્ક્રાઈબ છે, 7900 સબસ્ક્રાઈબ. કુકિંગ કિંગ, તો કુકિંગના વિડીયો બનાવે છે બેન શ્રી અને વ્લોગ વિડીયો છે ખાસ કરીને. વ્યૂઝની અંદર થોડુંક ડાઉનની પ્રોબ્લેમ છે, 9 દિવસ પણ વિડીયો તમે છે ને ઘણા ઓછા અપલોડ કર્યા છે. વિડીયો થોડાક વધારે અપલોડ કરો એટલે જેથી તમારો છે ને વ્યૂઝ વધારે મળે, તમને અર્નિંગ પણ વધારે થશે એમ. અને જો તમારી ચેનલ મોનોટાઇઝ થઈ ગઈ છે તો કોઈ વાંધો છે નહીં, કારણ કે 7000 સબસ્ક્રાઈબ થયા છે તો એની અંદર તમારા શોર્ટ વિડીયોના હશે વધારે, અને શોર્ટ વિડીયોની અંદર છે ને તમારો વોચ ટાઈમ ગણવામાં નથી આવતો, એટલે એવું ટેન્શન તમે વધારાનું નહીં લેતા, બરાબર. તો ચલો આગળની કોમેન્ટ પણ આપણે ચેક કરી લઈએ. મિત્રો, યુટ્યુબની અંદર તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો તમે મને કોમેન્ટ કરી શકો છો, હું તમને એનો જવાબ પણ આપીશ. અને જે પણ નવા યુટ્યુબર છે એમની ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો પણ મિત્રો કોમેન્ટ કરજો, તમારું નામ પણ લખજો, તમારું ગામ પણ લખજો, અને તમે જે ચેનલ મને ચેકિંગ કરાવવાની છે એ ચેનલમાંથી જ તમે કોમેન્ટ કરજો, એટલે હું ડાયરેક્ટલી તમારી ચેનલની મુલાકાત લઈ શકું. જો અલગથી તમે ચેનલમાંથી નામ લખીને મોકલો છો તો એ ચેનલ ઉપર હું નથી જવાનો. તો આગળની કોમેન્ટ છે, ભાઈ એક મોબાઈલમાં બે સિમ કાર્ડ હોય અને પહેલાં સિમ કાર્ડમાં ચેનલ બનાવેલી હોય તો બીજા સિમ કાર્ડ નંબર પર ચેનલ કઈ રીતે બનાવી વિડીયો બનાવીને સમજાવો ને. તો જો તમે પહેલાં જ નંબર ઉપર સિમ કાર્ડ મતલબ તમે ચેનલ બનાવેલી છે અને તમારે બીજા સિમ કાર્ડ ઉપર ચેનલ બનાવી છે તો તમે બનાવી ખાલી મોબાઈલ વેરિફિકેશન કરવાનું હોય છે, કંઈ એવું ટેન્શન નથી વધારે. તમે એક મોબાઈલ વેરિફિકેશન કરી નાખો, 2 સ્ટેપ વેરિફિકેશન કરી નાખો અને રિકવરમાં તમારો મોબાઈલ નંબર એડ કરી નાખો, એટલે એ નંબર ઉપર તમારી ચેનલ થઈ જશે જીમેલ એકાઉન્ટ. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી, જય ગોગા મહારાજ. તો આશીષ ચાવડા ઓફિશિયલ અને કોમેન્ટ કરી છે ભાઈશ્રીએ, ખાલી 3 જ સબસ્ક્રાઈબ છે અને 22 વિડીયો અપલોડ કર્યા છે અને 22 વિડીયોમાં લગભગ છે ને એપ્લિકેશનની અંદર વિડીયો બનાવેલા છે ભાઈશ્રીએ. તમે ખુદ એડિટ નથી કર્યા એટલે એપ્લિકેશનને યુઝ નહીં કરવાનું. તમે એપ્લિકેશનની અંદર વિડીયો એડિટ કરશો ને તો તમને વધારે વ્યૂઝ નહીં મળે, કારણ કે યુટ્યુબ તમારી ખુદની મહેનત ઉપર વધારે ભરોસો કરે છે એટલા માટે. તો જય ગોગા શોર્ટ એમને આ કોમેન્ટ કરેલી છે આપણને કે એક ચેનલની અંદર જે કેટલા મતલબ કઈ રીતે મોબાઈલ નંબર એડ કરો ને કઈ રીતે એક નંબરથી બીજા નંબર ઉપર આપણે ચેનલ બનાવી. તો જે વેરિફિકેશન જ કરવાનું હોય છે, કોઈ ટેન્શન નથી. ચેનલનું નામ છે જય ગોગા શોર્ટ, મારા કાયમિક સબસ્ક્રાઈબ મિત્ર છે. તો આગળની કોમેન્ટ છે ભાવેશભાઈ, ગામ દુધરી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ચેનલ ચેક કરજો. તો ચલો મોટા ભાઈ, તમારી પણ ચેનલ અમે ચેક કરી લઈએ, કારણ કે ઘણા બધા યુટ્યુબર છે પણ કોઈ ચેનલ તમારી ચેક નહીં કરે અને આપણે છે ને ચેનલ ચેક કરવા જ બેઠા છીએ. દરેક મિત્રો કાંઈક ઊંધા રસ્તે જતા હોય તો આપણે સીધા રસ્તે મતલબ હેડાડવાની કોશિશ કરવી પડે. તો સબસ્ક્રાઈબ છે 200 ને સોરી 881 61 અને વિડીયો અપલોડ કર્યા છે 246 ને ચેનલનું નામ છે નાયક વ્લોગ્સ. તો વિડીયો પણ ચેક કરી લઈએ. 8 કલાક, 1 દિવસ, 2 દિવસ, સરસ. લો, તમે ડેલી વિડીયો અપલોડ કરો છો ને એ મહત્ત્વની વાત છે, પણ જે તમારું થંબનેલ છે ને થોડું સુધારો, કારણ કે જે લોકો તમારા વિડીયો જોવા આવતા હોય ને થંબનેલ ઉપરથી આવે છે, એટલે તમારું થંબનેલ સુધારો. થંબનેલ બને ત્યાં સુધી સારું બનાવો, જેથી તમારા વિડીયો લોકો જોવા વધારે આવે અને વિડીયોની અંદર સારું વ્યૂઝ પણ તમને મળી રહેશે અને વિડીયો કન્ટિન્યુ અપલોડ પણ કરતા રહેજો. તો આગળની ચેનલ છે ભાઈ મારે વ્યૂ નથી આવતા. તો ચલો ચેનલની મુલાકાત લઈ લઈએ. શું ચેનલનું નામ છે? હરિબારિયા વ્લોગ છે ચેનલનું નામ. અને ભાઈ શ્રી કહે છે કે અમને વ્યૂઝ નથી મળતા. તો 8 કલાક, 2 દિવસ, 3 દિવસ. તો તમારા જે સબસ્ક્રાઈબ છે ને 115 ને 99 વિડીયો અપલોડ કર્યા છે, એ પ્રમાણે તમને અત્યારે હાલની અંદર બહુ સારા વ્યૂઝ મળી રહ્યા છે. કોઈ ટેન્શન નથી. ચેનલ તમે હમણાં જ બનાવી છે, પણ વિડીયો તમે કન્ટિન્યુ ચાલુ જ રાખો, વધારે દિવસ નહીં લગાડતા. 5 દિવસ, 7 દિવસ, 2 દિવસની અંદર તમે એક એક વિડીયો અપલોડ કરતા રહો. અને થંબનેલ ઉપર જે તમે ટાઇટલ ઝીણા અક્ષરમાં લખો છો ને એ મોટા અક્ષરમાં લખવાનું, જેથી લોકોને વંચાય તો તમારી ચેનલ ઉપર જલ્દીથી આવી શકે. તો આગળની કોમેન્ટ આપણે જોઈએ. ચલો, તમે ખાલી દિલ મોકલ્યું છે અમને ઇમેજમાં, તો અમે મુલાકાત તો લઈ લઈશું, કોઈ વાંધો નથી. અને ચેનલનું નામ છે એડિટ બાય રબારી. 290 સબસ્ક્રાઈબ છે, 104 વિડીયો અપલોડ કર્યા છે અને એડિટિંગની અંદર એડિટ પોસ્ટર બનાવતા લાગે છે. ભાઈ, હું પ્લે કરીને વિડીયો ભાઈ નથી જોઈ શકતો, પણ હું થંબનેલ ઉપરથી ખબર પડી જશે મને કે તમે કઈ ટાઈપની મહેનત કરો છો. અને જો ડીજે ગીતો તમે બનાવો છો તો તમને તકલીફ રહેશે, એટલે તમે પોસ્ટર એડિટિંગને બહુ સારું છે, કોઈ વાંધો નથી. પણ બને તેસે આખે આખું પોસ્ટર નહીં રાખતા, ને કે તમને છે ને અર્નિંગ જ્યારે મોનોટાઈઝ થશે ને ત્યારે તમને પ્રોબ્લેમ થશે. તો આગળની ચેનલ છે અમારી. સરસ માહિતી આપી છે રમેશભાઈ, thank you. એટલે હવે માહિતી તો તમે આપી છે, તો તમારી ચેનલ પણ અમે ચેક કરી લઈએ. તમે કોમેન્ટ બહુ સારી કરી છે, ખૂબ ખૂબ આભાર જેવી. તો જીવન જ્યોત છે અને 1000 સબસ્ક્રાઈબ છે ને 356 વિડીયો અપલોડ કર્યા છે. અને વિડીયોની અંદર લગભગ તો રેસીપીના વિડીયો છે.
ઘણા ખરા રેસીપીના જ વિડીયો છે, પણ વિડીયો તમે ભાઈ ઘણા બહુ ઓછા અપલોડ કર્યા છે. 8 દિવસ, એક મહિનો, એક મહિનો, તો વિડીયો કમસે કમ એક મહિનાની અંદર 20 તો અપલોડ થવી જ જોઈએ, ત્યારે તમારા સબસ્ક્રાઈબ બનશે અને વોચ ટાઈમ બનશે. અને જે તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે એ પણ એની અંદર સારા છે અને 2 વિડીયો બીજા અપલોડ કર્યા છે એ થોડા ખરાબ છે. એ વિડીયોના લીધે તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી શકે છે. આગળની કોમેન્ટ છે, અમારી ચેનલની મુલાકાત કરજો, અમને મહેનત કરવાની ખબર પડે સર. મારું નામ ઠાકોર પરવીન છે અને ભરકવાડા મારું ગામ. અને આખી કોમેન્ટ આપણે જોઈ લઈએ તો સર અમને સપોર્ટ કરવા વિનંતી. ચલો અમે તમારી ચેનલની મુલાકાત લઈ લઈએ, શું તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ છે અમને પણ ખબર પડે. તો 269 સબસ્ક્રાઈબ છે અને 67 વિડીયો અપલોડ કર્યા છે. તો વિડીયોની અંદર જો તમે ખાસ કરીને છે તો તમારા જ વિડીયો, કોઈ વાંધો નથી, પણ છેલ્લા એક મહિનાથી તમે છે ને વિડીયો આખા એક મહિનાની અંદર માત્ર 3 વિડીયો જ અપલોડ કર્યા છે. તો વિડીયો થોડાક વધારે અપલોડ કરો, કારણ કે 3 વિડીયોની અંદર આપણને છે ને કોઈ પણ યુટ્યુબ હોય કે કોઈ પણ કામ તમે કરો, તમે એની અંદર સમય ના આપો ને તો આપણને કોઈ પણ કામ ના ગમે. એટલે યુટ્યુબની અંદર થોડોક સમય આપો. ખાલી મહિનાની અંદર તમે 3 વિડીયો અપલોડ કર્યા છે, થોડાક વધારે વિડીયો અપલોડ કરો. ચેનલનું નામ છે ગોગા બ્રહ્માણી ઓફિશિયલ, તો ખાસ એમને સપોર્ટ કરતા રહેજો અને ઓરિજિનલ વિડીયો તમારા હોવા જોઈએ ખાસ, જેથી તમને આગળ તકલીફ ના થાય. તો આગળની કોમેન્ટ છે, અમારી ચેનલની મુલાકાત લેશો. તો ચલો ભાઈ પહોંચી ગઈએ. તમારી ચેનલનું નામ છે કિરણ ડે વ્લોગ્સ અને સબસ્ક્રાઈબ છે 17,800, ખૂબ સરસ કહેવાય. બીજા નંબરની પણ ચેનલ બનાવી છે 1 નંબર, તો અહીંયા લિંક મૂકેલી છે ખાસ કરીને, અને વિડીયો તમારા ચેક કરી લઈએ. 17,800 સબસ્ક્રાઈબ છે ભાઈ શ્રી કિરણ ડે વ્લોગ્સ અને 88 વિડીયો અપલોડ કર્યા છે. અને વિડીયોની અંદર લગભગ તમારા જ વિડીયો છે, પણ એની અંદર એક વર્ષથી 8 મહિનાથી તમે એને એક અમુક વિડીયો તમે ઘણા બધા ઓછા કર્યા. એક વર્ષથી તો વિડીયો અપલોડ કરવાનું તમે બંધ કરી દીધું છે અને ખાસ કરીને તમે અત્યારે હાલની અંદર મને લાગે શોર્ટ વિડીયોનો તમે યુઝ વધારે કરો છો. તો શોર્ટ વિડીયો તમે જો મૂકવા માગતા હોય તો શોર્ટ વિડીયો છે ને એક દિવસની અંદર 5-5 અપલોડ કરવા પડે છે, ત્યારે આપણને વધારે વ્યૂઝ મળે છે. બાકી યુટ્યુબ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે અમારી ચેનલમાં જઈને ચેક કરી શકો છો, દરેક વિડીયો બનાવેલા છે અને કોઈ પ્રોબ્લેમ આવે તો પણ કોમેન્ટ કરજો મિત્રો. અને અત્યારે હાલ આ ટાઈપની તમારી ચેનલની પણ વિઝિટ તમારે કરાવી છે તો કોમેન્ટ કરો તમારી ચેનલમાંથી જ, અને જે પ્રોબ્લેમ છે જણાવો અને ખાસ તમારું નામ, ગામ, તમે જે ટાઈપનું લખશો ને એવી કોમેન્ટ આપણે અહીંયા વાંચવામાં આવશે. તો આગળની કોમેન્ટ જોઈ લઈએ તો વિડીયો સ્ટાર્ટ ટેચ જયરાજ 001. તો ચલો ભાઈ અમે તમારી ચેનલમાં પણ આવી ગયા છીએ. તમે શું કોમેન્ટ કરી એનાથી મતલબ નહીં, પણ તમારી ચેનલનું નામ છે ચેક કરી લઈએ.
કારણ કે તમે કોમેન્ટ કરી છે તો અમારે તમારી ચેનલમાં તો આવવું જ પડશે ને, અને દરેકને આપણે સપોર્ટ કરવાનો છે. ટેચ જયરાજ, તો વિડીયો કઈ ટાઈપના અપલોડ છે? 6400 સબસ્ક્રાઈબ છે અને 347 વિડીયો અપલોડ કર્યા છે. તો એની અંદર 5 કલાક 1 દિવસ. તો વિડીયો તો બહુ સારા તમે બનાવ્યા છે, કોઈ વાંધો નથી. ટાઇટલ બહુ સારું દેખાશે, થંબનેલ પણ બહુ સારું, પણ તમે જે લેખિતની અંદર બનાવો છો એ અને ખાસ કરીને જે વોઇસ છે તમારો પોતાનો ઉપયોગ કરજો, કારણ કે ઘણી વેબસાઇટો આવે છે, ઘણા એપ્લિકેશનો આવે છે, પણ ગમે ત્યારે આપણી ચેનલની અંદર એ છે ને પ્રોબ્લેમ નાખી શકે છે. એટલે બને ત્યાં સુધી આમાં તમે તમારો વોઇસ ઉમેરજો, જેથી તમને આગળ ભવિષ્યમાં પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ ચેક કરીએ. વાહ રમેશભાઈ, ખૂબ જ મજા આવે છે તમારા વિડીયો જોવાની, કારણ કે તમારી માહિતી સચોટ હોય છે. માહિતી તો જુઓ, મારી પાસે જે પણ નોલેજ છે ને એટલી નોલેજના મેં દરેક મારી પાસે વિડીયો બનાવેલા છે. આપણી 1500થી વધુ મેં યુટ્યુબ રિલેટેડ વિડીયો બનાવ્યા છે અને આપણા દરેક ગુજરાતી લોકોને સપોર્ટ થાય, એમને નોલેજ મળે, એમને અનુભવ થાય ને એવો મેં દરેક વિડીયો બનાવ્યા છે. અને અત્યારે આજે કોમેન્ટની જવાબ આપું છું અને એમની ચેનલનો ચેક કરું છું ને કે દરેક લોકોને ખબર પડે કે યુટ્યુબની અંદર કઈ રીતે કામ કરવું, કારણ કે જે 4 વર્ષથી હું કામ કરું છું ને કઈ રીતે મેં આટલે પહોંચ્યો છું ને મને અનુભવ છે બધોને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના મેં વિડીયો બનાવ્યા છે. ચલો તમારી ચેનલની મુલાકાત લઈ લઈએ. ભાનુભાઈ ડાંગર ઓફિશિયલ છે કે ડેન્જર ઓફિશિયલ, સ્પેલિંગમાં કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. તો વિડીયો જોઈએ, કુળદેવીની પૂજા શા માટે થાય છે, તો તમે ખુદ એક મોટિવેશન આપો છો અને ગીત ટાઈપના ગીતો છે યુવાનો માટે ખાસ. તો વિડીયોની અંદર થોડાક વ્યૂઝ તમારે અત્યારે હાલની અંદર ડાઉન છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે આ વિડીયો સૌથી વધારે ચાલે છે અને આની અંદર તમને સૌથી વધારે અર્નિંગ પણ થશે. એટલે બહુ સારા વિડીયો બનાવશો ને આવી રીતે બનાવતા જજો, કારણ કે વિડીયો થોડી જેટલી તમે લાંબી બનાવશો એટલી તમને અર્નિંગ વધારે થશે. તો આગળની કોમેન્ટ છે પરવીન ઠાકોર. તો ચલો ભાઈશ્રીની આપણી ચેનલની મુલાકાત લઈ લઈએ. સબસ્ક્રાઈબ તો માત્ર 16 જ છે, પણ કોઈ પણ સબસ્ક્રાઈબ હોય, નાનો હોય કે મોટો હોય, આપણે દરેકની મુલાકાત લેવી જરૂરી છે, જેથી એમને પણ ખબર પડે કે અમારી ચેનલની મુલાકાત રમેશભાઈએ કરી છે. તો માત્ર 16 સબસ્ક્રાઈબ છે ને 81 વિડીયો અપલોડ કર્યા છે. ચેનલનું નામ છે પરવી ઠાકોર અને વિડીયો અપલોડ કર્યા છે 81. તો એમની અંદર વિડીયો બહુ સારા છે, પણ એમને બધા ઊભી સાઈડની અંદર વિડીયો બનાવ્યા છે. તમારે આડી સાઈડમાં વિડીયો બનાવવાના છે, જેથી તમારી ચેનલની અંદર આડી સાઈડનો વિડીયો તો આખો દેખાય ને એના ઉપર થોડુંક થંબનેલ લગાવો, જેથી છે ને લોકો એ થંબનેલ જોઈને તમારી વિડીયો જોવા આવે. કારણ કે થંબનેલ એટલે ફોટો, તમે શું કામ શેની વિડીયો બનાવો, ટાઇટલ થોડુંક લખો એટલે લોકોને ખબર પડે કે આપણી વિડીયો શેના માટે છે, એ લોકો તમારી વિડીયો જોવા આવે.
તો આગળની કોમેન્ટ છે channel monetization problem white help. તો શું પ્રોબ્લેમ છે જણાવજો મને ઇન્સ્ટાગ્રામની અંદર. જે પણ પ્રોબ્લેમ હોય ને તમે ઇન્સ્ટાગ્રામની અંદર મને ફોટો મોકલી આપજો. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ટેકનીકલ જય ગોગા. જે પ્રોબ્લેમ હશે હું તમને ત્યાંથી પણ જણાવી દઈશ અને અહીંયા પણ તમને જણાવી દઈશ. ચેનલ મોનોટાઇઝન પ્રોબ્લેમ તમે ખાલી એટલું જ લખ્યું છે, પણ શું પ્રોબ્લેમ છે એવું હજી આખું તમે નથી લખ્યું. તો ચેનલનું નામ છે લાલાભા ઓફિશિયલ છે, એમને આ કોમેન્ટ કરેલી છે. અને આગળની કોમેન્ટ છે ચેનલનું નામ લઈ શકું, 1800 સબસ્ક્રાઈબ છે અને વિડીયો ઇમ્પ્રેસ માત્ર 400થી 500 આવે છે, જેથી વ્યૂ પણ 200થી 250 આવે છે. તો એ તો કોઈ ટેન્શન જેવી વાત નથી, કારણ કે વિડીયો આપણી ક્યારે વાયરલ થાય ને એનું કોઈ નક્કી નથી હોતું. કાયમિક માટે જે તમને વ્યૂઝ યુટ્યુબની અંદર મળતા હોય ને એ વ્યૂઝ તમને કાયમિક માટે પણ નથી મળતા. એનું કારણ છે કે દરેકને યુટ્યુબ સપોર્ટ કરતું હોય છે આગળ લઈ જવાની અંદર. દરેકને એક જ જેટલા વ્યૂઝ આપે ને તો એક જ વ્યક્તિ પૈસાની કમાણી કરે છે. એટલે દરેકના વ્યૂઝ અમુક ટાઈમે ડાઉન પણ થાય છે અને અમુક ટાઈમે વ્યૂઝ વધારે પણ આવે છે. બાકી ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, તમારી ચેનલમાં કોઈ પણ પ્રોબ્લેમ ના થાય. તો આગળની કોમેન્ટ છે જય ગોગા મહારાજ કૃષ્ણ ડાભી. તો લગભગ મેં આગળની કોમેન્ટમાં પણ તમારી કદાચ ચેનલની મુલાકાત કરી હશે, પણ આજે પણ ચેક કરી લઈએ. 1800 1100 સબસ્ક્રાઈબ છે અને કૃષ્ણ ડાભી છે ચેનલનું નામ, અને 288 વિડીયો અપલોડ કરેલા છે ને ભજનના, ખાસ કરીને બધા ભજનના વિડીયો છે. તો કોઈ વાંધો નથી, મેં પહેલાં પણ તમારી ચેનલનો વિડીયો બનાવેલો છે આગળ અને ફરીથી પણ મેં તમારી ચેનલની વિઝિટ કરી છે, કોઈ વાંધો નથી. કેવલ એસકે ઓફિશિયલ, તમારી પણ કોમેન્ટ આવી ગઈ છે. અમુક અમુક કોમેન્ટ તો મને યાદ હોય છે મોટા ભાઈ, આગળના વિડીયોમાં તમે જોઈ લેજો. જય માતાજી રોકી, ચેનલનું નામ છે MR Rahul અને જે અધરેટ છે રોકી નામનું, તો વાંધો નથી, આપણાથી આપણે એનાથી કોઈ મતલબ નથી અધરેટથી. અને 16 વિડીયો અપલોડ કર્યા છે ને 113 સબસ્ક્રાઈબ છે. તો બધા શોર્ટ વિડીયો છે અને શોર્ટ વિડીયોની અંદર ભાઈ શ્રી તમે ગુજ્જુભાઈના વિડીયો નાખ્યા છે, એટલે તમારી ચેનલ મોનોટાઇઝન થવાની શક્યતા ઓછી રહેશે. તમારા ખુદના કન્ટેન્ટ અથવા તમારા કેમેરાથી શૂટ કરેલા વિડીયો રાખો, જેથી તમારી ચેનલની અંદર તમને પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ જોઈએ. પહેલાં વિનંતી છે કે તમારે પણ યુટ્યુબની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય તો દરેક પ્રોબ્લેમના મેં વિડીયો બનાવેલા છે મિત્રો, જઈને ચેક કરી શકો છો. અને તમે પણ મિત્રો કોમેન્ટ કરજો, જેટલી પણ 24 કલાકની અંદર કોમેન્ટો આવેલી છે એમની દરેકની ચેનલની આપણે મુલાકાત લેશું. ચેનલમાં કોઈ પ્રોબ્લેમ હશે તો એ પણ જણાવશું અને કઈ રીતે વિડીયો બનાવવા એ પણ જણાવશું અને ચેનલની મુલાકાત લઈશું. તો બસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો અને કોમેન્ટ કરજો. તો આગળની કોમેન્ટ છે સુપર વિડીયો ભાઈ. તો ચલો ભાઈ, સુપર વિડીયો તમે લખ્યું છે તો આપણે તમારી ચેનલની પણ એક મુલાકાત લઈ લઈએ, જેથી તમે કઈ ટાઈપના વિડીયો બનાવો છો લોકોને પણ ખબર પડે. તો Sushila P 6C vlogs લખેલું છે. ચેનલનું નામ કઈ ટાઈપનું રાખ્યું છે તો મને ખબર નથી પડતી. અને વિડીયો અપલોડ કર્યા છે 149 અને 193 સબસ્ક્રાઈબ છે. સુશીલા પછી વ્લોગ છે અને વિડીયો બહુ વ્લોગના જ છે, બહુ સારા છે ભાઈશ્રીના વિડીયો. બસ આવી રીતે જ મહેનત કરજો. થંબનેલ તમે બહુ સારા છે. જે અક્ષરો લખો છો, ટાઇટલ લખશો, થોડાક મોટા અક્ષરમાં લખો જેથી લોકોની નજર ફટલે એના ઉપર આગ્રહ કરે. તો આગળની કોમેન્ટ છે, મારે ડોલરવાળું નહીં આવતું ભાઈ, એના માટે શું કરવું પડે? તો વાયટી સ્ટુડિયોની અંદર જે ડોલરનું ઓપ્શન તમારે નથી આવતું, તમે વાત કરી તો એ તમને કહી દઉં કે જે ડોલરનું ઓપ્શન તમારે નથી આવતું ને એ મારે પણ નથી આવતું, પણ ટેન્શન લેવાની જરૂર નથી. અમુક લોકોને આ ફીચર મળ્યું છે ને અમુક લોકોને નથી મળ્યું. આપણી આ ટેકનિકલ જય ગોગાની અંદર જે વાયટી સ્ટુડિયોની અંદર જે ડોલરનું ઓપ્શન સાઈડમાં અર્નિંગવાળું નીચે આવે એના ઉપર હું ક્લિક કરું ને તો મને કોઈ ડોલરનું ઓપ્શન ત્યાં નથી મળતું. એટલે ટેન્શન લેવાની જરૂર નથી, બધા લોકોને મળ્યું નથી. તો હવે આગળની કોમેન્ટ જોઈએ. ડીજે એમ કે મહેશ ઠાકોર. તો ચલો ભાઈની મુલાકાત લઈ લઈએ. 4700 સબસ્ક્રાઈબ છે ઉપર અને 30 વિડીયો અપલોડ કર્યા છે. અને ડીજે એમ કે મહેશ એડિટ, તો વિડીયો તમે સારા અપલોડ કર્યા છે, પણ જે ડીજે બનાવો છો મોટા ભાઈ, તો તમારી ચેનલની અંદર આવનારા સમયની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે તો બસ. કારણ કે કોઈ પણનું આપણે ગીત લેતા હોય ને તો સામેવાળી પાર્ટીએ પૈસા ખર્ચ્યા હોય એટલે આપણી ચેનલની અંદર તકલીફ આવવાની રહેશે અને રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. એટલે બને ત્યાં સુધી પ્રોબ્લેમ આવવાની પૂરી શક્યતા રહેશે. તો આગળની વાત કરીએ, અમારી ચેનલની મુલાકાત લેશો ભાઈ? તો મુલાકાત લેવા તો બેઠા છીએ અને આપણે દરેક યુટ્યુબરની મુલાકાત લેશું. દરેક ચેનલની અંદર જે પ્રોબ્લેમ છે એ પણ જણાવો. ભલે આપણી વિડીયો લાંબી બનશે, પણ કાલે તમે એવી પણ કોમેન્ટ નહીં કરતા કે અમારી કોમેન્ટને તમે ચેનલ મુલાકાત નથી લીધી કે અમને રિપ્લાય નથી આપ્યો. તમે વિડીયો જોશો તો તમને ખબર પડશે કે તમારી કોમેન્ટનો નંબર આવ્યો છે કે નહીં. તો વિજય દક્ષા 1100 સબસ્ક્રાઈબ છે, 114 વિડીયો અપલોડ કર્યા છે અને બધા શોર્ટ વિડીયો બંને જણા બનાવે છે. તો વિડીયો રેડી છે, પણ તમે ગીતોનો ઉપયોગ કરતા હોય ને તો મોટા ભાઈ નહીં કરતા. તમે ગીતોનો વધારે ઉપયોગ કરશો ને તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ રહેશે ને અડધી કમાણી તો યુટ્યુબ લઈ જશે. તો આગળની કોમેન્ટ જોઈએ તો વાયટી સ્ટુડિયોમાં કયા રૂલ્સ પછી કેવા મળે છે? એટલે કાંઈ તમારી કોમેન્ટમાં હું સમજ્યો નથી. વાયટી સ્ટુડિયોમાં કયા રૂલ્સ પછી કોવા મળે છે, એટલે શું કંઈ તમારી કોમેન્ટમાં હું સમજ્યો નથી, બરાબર? તો ફરીથી કોમેન્ટ કરજો, સમજાય એ ટાઈપનું ગુજરાતીમાં લખજો. અને તમારી શુભમ, તમારી ચેનલનું નામ છે શુભમ ઠાકોર અને 788 સબસ્ક્રાઈબ છે અને 242 વિડીયો અપલોડ કર્યા છે અને લોંગ વિડીયો ખાલી બે જ અપલોડ કર્યા છે અને બાકીના બધા શોર્ટ વિડીયો છે. અને શોર્ટ વિડીયોની અંદર પણ માતાજીના ફોટા છે, તો માતાજીના ફોટા અપલોડ નહીં કરો, તમારા ખુદના વિડીયો બનાવો. માતાજીના ફોટો તમે અપલોડ કરશો ને તો જ્યારે ચેનલ મોનોટાઇઝેશન અપ્લાય કરશો ત્યારે તમારી ચેનલની અંદર રીયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા પૂરી રહેશે. તો ચલો આગળની કોમેન્ટ આપણે જોઈ લઈએ. તો ગુડ માહિતી, તમારી ગામડાનો ધબકારો, તમારી ચેનલની મુલાકાત ગઈકાલના વિડીયોમાં પણ લીધી છે મોટા ભાઈ, માફ કરજો. અને આગળના વિડીયોની 11મા નંબરમાં મારો છેલ્લો નંબર છે. તો ચલો ભાઈ મોટા ભાઈ, ઘણી લોકોને 28 દિવસની 100થી વધુ આ મોટા ભાઈની કોમેન્ટો આવેલી છે આપણા વિડીયોની. જય ગોગા સ્ટુડિયો ઓફિશિયલ 5.0. તો ભાઈ ઘણી વખત મને કોમેન્ટ કરી છે, એમનો નંબર પણ મેં બ્લેક લિસ્ટમાં નાખી દીધો છે, કારણ કે બ્લેક લિસ્ટમાં નાખવાનું એક જ કારણ છે કે જ્યારે આપણે વિડીયો બનાવતા હોય ને ત્યારે કોઈની રિંગ આવે ને તો આપણી વિડીયો છે ને બગડી જાય છે, એટલા માટે ખાસ કરીને હું બ્લેક લિસ્ટમાં નાખું છું. બાકી મારે તમારાથી કોઈ વિરોધ નથી, હું દરેકને માહિતી આપું છું. તો એમને સબસ્ક્રાઈબ છે 420 અને વિડીયો અપલોડ કર્યા છે 114. તો બધા લાઈવ ટાઈપના પ્રોગ્રામો છે, સ્ટુડિયોના છે બધા, ખાસ કરીને વિડીયો. કોઈ વાંધો નથી, તમારા પોતાના વિડીયો અપલોડ કરજો, મારી ગીતો બીતો મિક્સ નહીં કરતા, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે જય ચામુંડમાં વેબ ભરત ઓફિશિયલ પી અને સબસ્ક્રાઈબ છે માત્ર 157. મિત્રો એવા કયા લોકો છે કે જે 157 ને 3 સબસ્ક્રાઈબ હોય ને તો પણ હું તમારી ચેનલની મિત્રો મુલાકાત લઉં છું, કારણ કે જેટલી નોલેજ છે તમે એક યુટ્યુબની અંદર આગળ વધો, તમને માહિતી ના હોય જેથી હું તમને માહિતી આપું, આગળ વધો, એનાથી વધારે આપણે કાંઈ જોતું નથી. પણ એવું નહીં વિચારતા કે અમારી કોમેન્ટનો રિપ્લાય નહીં, કોમેન્ટનો રિપ્લાય હું દરેકને આપું છું, પણ કદાચ કોઈ રહી જાય છે તો મિત્રો મને ફરીથી તમે કોમેન્ટ કરજો, નેક્સ્ટ વિડીયોની અંદર તમારું પણ નામ આવશે. કદાચ ટાઈમ ઓછો બતે તો કોઈ કોમેન્ટ રહી પણ જાય એમ. તો અહીંયા વિડીયો એમને અપલોડ કરેલા છે વેબ ભરત ઓફિશિયલ, 157 સબસ્ક્રાઈબ છે ને 8 જ વિડીયો અપલોડ કર્યા છે. તો મોટા ભાઈ વિડીયો છે ને ઊભી સાઈડમાં નહીં, આડી સાઈડમાં અપલોડ કરો અને એના ઉપર થંબનેલ લગાવો, જેથી લોકોની નજર પડે અને વ્યૂઝને તમને એના ઉપર વધારે મળે. તો મિત્રો આજની કોમેન્ટો તો તમે જોઈ, અનલિમિટેડ વિડીયો છે, અનલિમિટેડ કોમેન્ટો છે અને આપણે ઘણી બધી કોમેન્ટોના જવાબ આપ્યા છે. લોગો વગરનું કાઇન માસ્ટરની લિંક મોકલજો, તો ઇન્સ્ટાગ્રામની અંદર મને મેસેજ કરજો તો તમને ત્યાંથી મળી જશે. તો રાહુલ વાઘેલા, ગામ ઉમરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, શિહોરી પાસે આવેલું ઉમરી. તો મેં તમારી વિડીયો ગઈકાલના વિડીયોમાં આવી જશે, ટેન્શન લેવાની, તમારી ચેનલની મુલાકાત લીધી છે. ભાઈ મારી ચેનલને વિઝિટ કરજો રમેશભાઈ. તો ચલો ભાઈ આપણે એમની ચેનલની વિઝિટ કરી લઈએ, શું પ્રોબ્લેમ છે. તો અહીંયા નેજાધારી સાધુતાલા. અને ચેનલનું 2100 સબસ્ક્રાઈબ છે, 2100 ઉપર, અને 379 વિડીયો અપલોડ કરેલા છે. અને ગીતો છે બધા રામા મંડળના હોય કે રામદેવ પીરના કંઈક છે, ભજનો હોય કે ગમે તે, પણ તમારા પોતાના હોય એ વાત અપલોડ કરજો, કારણ કે હું આખું ક્લિક કરીને ચેક કરવા નથી જતો, કારણ કે વિડીયો આપણી વધારે લાંબી બની જાય. ભજનોના વિડીયો છે નેજાધારી, તો ખાસ કોઈ ટેન્શન જેવું નથી, પણ બીજાના વિડીયો નહીં લેતા, તમારા પોતાના જ વિડીયો અપલોડ કરજો. તો આગળની કોમેન્ટ ચેક કરી લઈએ હવે કોનો નંબર આવી રહ્યો છે, કાં તો પછી કોમેન્ટો બધી પૂરી થાય છે, કારણ કે નેક્સ્ટ વિડીયોમાં જે પણ લોકો બાકી રહી ગયા છે એમને વિનંતી કરું છું કે ફરીથી 24 કલાકની અંદર જેટલી પણ કોમેન્ટો આવશે એ કોમેન્ટનો આપણે વિડીયો બનાવીશું. બાકી કોઈ રહી જાય છે લોકો તો ફરીથી કોમેન્ટ કરજો, જેથી મિત્રો તમારું નામ બીજા વિડીયોમાં આવી શકે. અને યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર મેં અપલોડ કરેલા છે ગુજરાતીમાં, અને દરેક આપણા ગુજરાતી લોકો આગળ જાય ને એવી મિત્રો માહિતી તમને આપેલી છે. યુટ્યુબનો અનુભવ થાય, યુટ્યુબમાં કઈ રીતે કામ કરવું એવી દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે, તમે જઈને ચેક કરી લેજો. અને ખાસ વિનંતી મિત્રો, બીજા લોકોને પણ શેર કરજો, જેથી યુટ્યુબની નોલેજ ના હોય તો એમને નોલેજ આપણા તરફથી મળી રહે. તો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાના યુટ્યુબને રિલેટેડ દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. આજે આપણે ઘણી બધી કોમેન્ટના જવાબ આપ્યા. હવે નેક્સ્ટ વિડીયોમાં પણ જે કોમેન્ટો આવશે એમના પણ આપણે જવાબ આપીશું અને એમની ચેનલની મુલાકાત 100% લઈશું મિત્રો.